આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામના યુવકે સંતાન પ્રાપ્તિ માટે પોતાની મિત્રની 5 વર્ષની ફૂલ જેવી માસૂમ ભત્રીજીનું અપહરણ કરી લઈ તેણીના પગ બાંધીને વડોદરાના સિંધરોટ પાસેની મિની નદીમાં ફેંકી દેતા આંકલાવ પોલીસ દ્વારા છેલ્લા 48 કલાકમાં SDRFની મદદથી નદીમાં બાળકીની શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ બાળકીનો કોઈ પતો લાગ્યો નથી. જેને લઈને બાળકીના પરિવારજનોએ પોલીસ મથકમાં હોબાળો મચાવી ધામા નાખ્યા. જ્યારે પોલીસ દ્વારા આરોપીની અપહરણના ગુનામાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ ને અંધશ્રદ્ધા વિશે શું કહેશો?
સંજયસિંહ રાજ, શ્રી ક્ષત્રિય કરણી સેના પરિવાર ગુજરાત પ્રદેશ પ્રવક્તા. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામે 30 ઓગસ્ટના રોજ એક નાનકડી તુલસી દીકરીનું અપહરણ કરવામાં આવ્યું અને ગામજનો અને સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે આ દીકરીની બલિ ચડાવવામાં આવી છે. એટલે આ ખૂબ અંધશ્રદ્ધાનો વિષય છે અને અંધશ્રદ્ધા દૂર થાય એ માટે જાગૃતતાનો કાર્યક્રમ આજે આંકલાવ પોલીસ સ્ટેશન ઉપર કર્યો. પોલીસ તંત્રની જહેમત ખૂબ છે. પોલીસ તંત્ર મિત્રો ખૂબ મહેનત કરી રહ્યા છે અને દીકરીને શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ મારે આ મીડિયા થકી એવું કહેવું છે કે આવી અંધશ્રદ્ધા જો આ દેશમાં ચાલશે, આધુનિક જમાનો, આધુનિક દેશ ને ટેકનોલોજીની જે વાતો કરતો આ દેશ છે અને એમાં આવી અંધશ્રદ્ધા હોય.
જી, આપનું નામ ને શું ઘટના બની?
મારું નામ કુસુમબેન હે. મારે છોકરી જે જ મારી હે યા, મારા ત્રણ છોકરા એકલે યા મારી છોકરી હે. આજે અમારે નાય લીધા વગર અમે જવાના નથી ઘેર. 3 દાડા થયા, 3 દાડા અમારી છોકરી ચેવી હશે ચેવી નહીં અમને ખબર પડતી નહીં કશું. ઈયો કે હા હે પેન હે, પણ એ જગ્યા ચમ નહીં બતાતો? એ અમારે આજે અમારી છોકરી જોવે, આજે અમે ઘેર જાના ને અમારે પૂરો પૂરો નાય જોવે અમારે.
અમે ઘેર જવાના નહીં. અમે જઈએ નહીં, મારે મારી ભણી જોઈએ.
જો અમારી છોકરી જોવે જ અમારે.
બરાબર, રસોડું કરવા ગઈ છે તે બોમ્બે થી હું પાછી આવી.
જી, આપનું નામ, શું ઘટના બની?
મારું નામ ગોપાલભાઈ ચિમનભાઈ સોલંકી, હું એનો નાનો ભાઈ છું. મારી આ ભત્રીજી થાય. અમારા ગામમાંથી મારા ભત્રીજીને જો લઈ જાવ, સીસીટીવી કેમેરામાં ચેક થઈ ગયું અને અત્યારે મેં છે પોલીસ સ્ટેશનમાં. આ ઘટના બને 24 કલાક થઈ ગયા, પણ હજુ કશું નિરાકરણ થયું જ નહીં. શનિવારે એટલે કે આજે સોમવાર થયો. તો સોમવારે તો અમારે આજે તો જે હોય, પણ આજે ન્યાય તો અમારે જોવે જ, કારણ કે બે બે ના ત્રીજો દિવસ થયો, હજુ અમે કશું કોઈ કીધું નથી. એ ભાઈ મારા હે બધું કરે છે, પણ તો એ ભાઈ કશું કોઈ કહેતો નથી કે હું લઈ ગયો, પણ કઈ લઈ ગયો, શું કરી શું કર્યું એ બધું કશું કહેતા જ નહીં કોઈ. યાર, પોલીસવાળા નહીં કહેતા કે નહીં કોઈ કહેતું મને. એ ભાઈ અંદર ને અંદર જ છે.
જી, આપનું નામ ને શું ઘટના બની?
આપણું નામ, મારું નામ નટુભાઈ છે. નવાખલ ગ્રામ પંચાયતનો સભ્યશ્રી છું. અમે 3 દિવસથી એટલી બધી સેવા લઈએ છે કે આ નાની જે બાળકીનું જે આ ઘટના થઈ છે એ બહુ મોટું દુઃખદ ઘટના થઈ છે. અને
હું એમની દાદીમાં છે. મારી ભોની સાહેબ ખોવાઈ ગઈ હતી. હું બોમ્બે રસોડું કરવા ગઈ હતી તે મારી દીકરીએ ફોન કર્યો કે મમ્મી, આવું થયું છે, તે હું ગાડીમાં પાછી આવી. ત્યાં આવી ત્યાં અહીં આગળ આજે હું આવી છે તે મારે મારી ભોનીને જોઈએ. એ વ્યક્તિ માણસ ચાર જણ છે સાહેબ, તો ચાર જણ અહીં હાજર કરો, બરાબર? આ લોકોને એવું કહે છે કે અમે અહીંયા એને બહાર કાઢીએ તો અમારી જવાબદારી શું કે તો તમારે એમનાથી કમ ના થાય તો અમે કરીએ, પણ મારે મારી ભોનીને જોઈએ. આજે મારી છોકરીઓ 3 દિવસથી ચૂલો અમે હરગાયો નથી. છોકરા નાના નાના છે, એ રડે છે. આ નાની છોકરી મારી છે, એ રડે છે ભોની. તો મારી ભોનીને એને એ કહેવા માંગે છે મેં કકડા કર્યા, તે એનો કકડો તો સાહેબ હોવો જ જોઈએ ને મારે.
રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના